સ્વચ્છતા પખવાડિયા ઉજવણી અંતર્ગત નગરપાલિકા સ્ટાફ દ્વારા નગરપાલિકા ભવનમાં સફાઈ યોજાઈ. સમગ્ર ગુજરાતમાં swachchhata abhiyan અંતર્ગત પખવાડિયાની ઉજવણી એક જૂનથી શરૂ કરવામાં આવી છે, ત્યારે કરજણ નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમ અંતર્ગત કરજણ નગરમાં સફાઈ અભિયાન યોજાઈ રહ્યું છે. ત્યારે આજ રોજ નગરપાલિકા ઓફિસ ખાતે પાલિકાના ઓફિસ સ્ટાફ દ્વારા નગરપાલિકા ભવનની સફાઈ યોજવામાં આવી હતી. જે તે વિભાગના કર્મચારીઓએ પોતે પોતાની ઓફિસની સફાઈ યોજી સ્વચ્છતા અભિયાન પખવાડિયાની ઉજવણી કરી હતી.
આજરોજ કરજણ નગરપાલિકામાં રાજ્ય સરકારશ્રી દ્વારા સૂચવેલ પહેલી જૂનથી જે સફાઈ અભિયાન ચાલી રહ્યું છે તેના ભાગરૂપે આજરોજ ચૌદ તારીખના રોજ નગરપાલિકા કચેરીની સફાઈ તથા નગરપાલિકાના દરેક વિભાગ એની સફાઈ નગરપાલિકાના કર્મચારીશ્રીઓ દ્વારા કરવામાં આવેલ રહેલ છે. રાજ્ય રાજ્યવ્યાપી સફાઈ ઝુંબેશના પરિણામે કરજણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ આપણી કરજણ નગરપાલિકામાં પણ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા જ પોતપોતે જે જગ્યાએ બેસે છે તે રૂમોની સફાઈ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા જ થઈ રહેલ છે. તેની સાથોસાથ રેકોર્ડ વર્ગીકરણની પણ આજે કામગીરી નગરપાલિકામાં હાથ ધરવામાં આવેલ છે.